હમણાં શું ખાતા હતા? શું ખાતા હતા હમણાં?
ચારે.
હમણાં?
લાડુઆ.
શેના હતા? હમ?
અમાર બુનિયા લાયા હતા દશામાના.
વધામણાના એમ ને? દશામાના વધામણાના. આજ છેલ્લો દિવસ દશામાનો હતો, એટલે લાડવા સરખાઈ સુખ શાંતિ બેઠા હતા બદામના સોયલે. જોઈ શકો છો તમે બદામ કેટલા ખાઈ ગયા?
એક.
બસ.
કેટલા ખાધા?
બે ચાર તો ખાઈ દેવાય.
કેટલા?
બે ચાર જેવા.
કોથળા લાદા.
બે તો હું ખાઈ ગયો. પાછો ખાલી જાય છે, ખાલી એ વિડીયામાં ફરવા મળશે. તો જય માતાજી બધાને, જય દશામાં. આજે છેલ્લો દિવસ દશામાનો હતો. સૌની મનોકામના પૂર્ણ કરે એવી જય દશામાં.